સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ફરીથી હું તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું અને હું આજે આવ્યો છું સરસ મજાના લોકેશન ઉપર, એટલે કે અમર કાફેમાં. તો આવો હું તમને અમર કાફેના અંદર લઈ જાઉં. મિત્રો, અંદર કરતા જ એક સરસ મજાનું વાતાવરણ તમે જોઈ શકો છો. ચારે તરફ લીલુંછમ વાતાવરણ છે, સરસ મજાની બેઠક વ્યવસ્થા અને એની પાછળ ક્રિકેટ બોક્સનું ગ્રાઉન્ડ છે. તો અહીંયા આપણે સરસ મજાનો નાસ્તો કરશું, કોફી પીશું. તમે અહીંયા બેસીને આરામથી ફાસ્ટ ફૂડનો આનંદ લઈ શકો છો. Pizza, dabeli, vada pav, A to Z વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. હવે હું પણ અહીંયા ઓર્ડર કરીશ અને શું શું અહીંયા મળે છે એ પણ હું તમને બતાવીશ. મિત્રો, તો આપણે છે ને પીઝા, સેન્ડવિચ, ફ્રેન્ચ ફ્રાઈઝ અને સરસ મજાની કચ્છી દાબેલી અને બોટાદવાસીઓની ફેવરિટ છે મિત્રો, જે અહીંયા તમને દાબેલી મળી રહેવાની છે અને કોલ્ડ કોફી, આ બધું મેં ઓર્ડર કર્યું છે. અને હું સૌથી પહેલાં છે ને કોલ્ડ કોફી ટેસ્ટ કરીશ. મિત્રો, હું છે ને બોટાદમાં પહેલી ફેરી કોલ્ડ કોફી ટ્રાય મારી રહ્યો છું. મેં ક્યાંય બોટાદમાં ટ્રાય મારી નથી. વાહ, આનંદ આવી જાય મિત્રો. અને જે એવી સરસ મજાની કોલ્ડ કોફી છે. અને પેલી બાઈટ હું લઈશ પીઝાની. તમે જોઈ શકો છો સરસ મજાના પીઝા છે, ઉપર પનીર, ડુંગળી, કેપ્સિકમ એ બધા જ છે અને ચીઝ પણ તમે જોઈ શકો છો, ભરપૂર માત્રામાં ચીઝ નાખેલું છે. વાહ, એકદમ જોરદાર પીઝા છે મિત્રો. જો તમે પણ આ બધાની એને મોજ માણવા માંગતા હોય ને તો તમે પહોંચો અમર કાફેમાં. જો મિત્રો એડ્રેસની વાત કરું ને તો નવા માર્કેટિંગ યાર્ડની સામે, પાળિયાદ રોડ, બોટાદ. અને ટાઈમિંગ રહેશે અહીંયા સાંજે 4 વાગ્યેથી લઈને સવારના 3 વાગ્યે સુધી. તો જો તમે પણ રાતે ફ્રી હોય અને સરસ મજાનું લોકેશન ગોતી રહ્યા હોય કે મિત્રો જોડે અથવા ફેમિલી જોડે ક્યાં નાસ્તો કરવા માટે જવું, તો તમે આ જગ્યા ઉપર પહોંચો અમર કાફેમાં. હમણાં એકદમ નવું નવું જ ઓપન થયું છે અને અહીંયાની સુવિધા, સર્વિસ અને બહુ જ સરસ છે. મેં મિત્રો કોફી અને પીઝા ટેસ્ટ કર્યા, મને બહુ મજા આવી. હવે હું ટેસ્ટ કરીશ અહીંયાની દાબેલી. તમે જોઈ શકો છો દાબેલી, સરસ મજાનો માવો ભરેલો છે અંદર. અને એની બાઈટ હું લઈશ અને ઉપર નાખીશ કેચઅપ. એકદમ સ્મૂથ પાવ અને અંદરનો જે મસાલો છે ને મિત્રો, એ તો પેલા કચ્છી દાબેલી, કચ્છી માળું દાબેલી સેમ એવો ટેસ્ટ છે મિત્રો.